City A division police station C team તરફથી આજે અમુક જે કન્યા છાત્રાલય રોડ છે, સુપર માર્કેટ છે, નવું બસ સ્ટેશન છે, તેના જે અમુક પ્રશ્નો અમારી સામે આવતા હોય એ અનુસંધાને અમે એક જાહેર હિતમાં વિદ્યાર્થીઓ માટે, ભણવા આવતી વિદ્યાર્થીનીઓ માટે આ સૂચના અમે લાગુ કરેલી છે અને એના માટે અમે સ્પીકરથી દરેક જગ્યાએ અમુક જે એ લોકો માટે ઉપયોગી બની શકે એ પ્રકારની સૂચનાઓ આપેલી છે. જેમ કે આવનાર નવરાત્રિ તહેવાર અનુસંધાને તેમજ હાલ જે અભ્યાસ કરવા માટે વિદ્યાર્થીઓ આવે છે તેઓ સાથે છેડતીના બનાવો છે કે અન્ય જે કોઈ પણ પ્રકારના બનાવો ન બને એના માટે એ લોકોએ એકાંતની જગ્યાએ જવું નહીં, કોઈ પણ જગ્યાએ જાય તો ગ્રુપનો ઉપયોગ કરે. તેમજ જે અવાવરું તત્વો દ્વારા એ લોકો જે ધારો કે કહી શકીએ આપણે કે જ્યારે વિદ્યાર્થીઓ શાળા કોલેજનો સમય પૂર્ણ કરી કોઈ પણ જગ્યાએ ગ્રુપ બનાવી ઊભા રહે છે કે પછી એકાંતમાં ઊભા રહે છે, બિનજરૂરી ત્યાં ક્યાંક બેસી રહે છે, જેના કારણે અવાવરું તત્વો છે, લુખ્ખા તત્વો છે, એ સમયનો દુરુપયોગ કરી એ લોકો સાથે દુર્વ્યવહાર કરતા હોય છે, જે આપણા ધ્યાને આવ્યું છે. જેથી વિદ્યાર્થીનીઓને અમારા તરફથી ખાસ એક નિવેદન છે, ક્યારેય પણ આ પ્રકારે અભ્યાસનો સમય પૂર્ણ થયા પછી બિનજરૂરી બેસી રહેવું નહીં, કોઈ પણ એકાંતની જગ્યાએ ઊભા રહેવું નહીં, બરાબર? તેમજ પોતાનું કામ પૂર્ણ થયેથી પોતાની જે પણ સમયની બસ છે એમાં સમયસર રવાના થઈ જવું, જેથી આ પ્રકારના બનાવો બને નહીં. તેમજ
સી ટીમ દ્વારા સજેશન બોક્સ પણ રાખવામાં આવે છે, એનો કઈ રીતે
સી ટીમ દ્વારા અમે જ્યારે પણ આવી વિદ્યાર્થીઓ સાથે કંઈ બનાવ બને છે એ લોકોના અમે નામ જાહેર ન થાય એ માટે થઈ અને દરેક જગ્યાએ કમ્પ્લેન બોક્સ દરેક શાળાઓમાં મૂકવામાં આવેલા છે, તે જગ્યાએ પોતાની કમ્પ્લેન ચીઠી એમાં નાખી શકે છે. જે મુજબ અમે સામેવાળાનું જો નામ અને ફોન નંબર અથવા તો એ લોકોના વાહન નંબર અમને આપશે તો અમારા તરફથી અમે યોગ્ય કાર્યવાહી કરીશું.
વાલીને શું સંદેશો આપશો?
વાલીઓને એ સંદેશો છે કે તેમના વિદ્યાર્થીઓને, તેમના બાળકોને ખાસ સૂચનાઓ આપે કે જ્યારે પણ આ બાળકો સાથે આવો કોઈ બનાવ બને છે તેમની સાથે શેર કરે, ગભરાય નહીં અને અમારા પોલીસનો સંપર્ક કરે. ખાસ કરીને જો હાલે નવરાત્રિનો તહેવાર આવનાર છે, દિવાળીનો તહેવાર આવનાર છે, લોકો ખરીદી કરવા જશે, બહેન દીકરીઓ ગરબા રમવા જશે, એવા સમયે એ લોકોને કંઈ પણ તકલીફ ના પડે, બરાબર? એ માટે અમારી સી ટીમ ખડે પગે રહેશે. ઉપરાંત જ્યારે પણ આવું એમના ધ્યાનમાં આવે તો 181, 112, 100 નંબરની હેલ્પલાઇનનો ઉપયોગ કરે. કદાચ અજાણ્યા ફોન નંબરથી એ લોકોને ધમકીઓ આપે કે એ લોકોનો વીડિયો કોઈ પણ બનાવીને શેર કરે, એવા સમયે સાયબર હેલ્પલાઇન 1930નો ખાસ ઉપયોગ કરે. તેમજ જ્યારે પણ એ લોકો નવરાત્રિની કોઈ પણ જગ્યાએ રમવા માટે જાય છે તો જે પણ જગ્યાએ પણ જાય છે તે જગ્યાનું લોકેશન પોતાના માતા પિતા સાથે શેર કરે, પોતાના મિત્રોના ફોન નંબર શેર કરે. તેમજ જ્યારે પણ જે પણ રસ્તા પરથી એ જવાના છે એના માટે ગૂગલના સેટિંગમાંથી પોતાનું લોકેશન હંમેશા ઓન રાખે, જેથી આપણે જે તે જગ્યાએ ખાસ કરીને.